મિત્રો, સેકન્ડરી માધ્યમિકની જે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એટલે એસઈબી પોર્ટલ ઉપર તેની જે અભિયોગ્યતા કસોટી છે તેનું જાહેરનામું બહાર પડી ગયું છે. શિક્ષક અભિરુચિ કસોટી ટાટ જે છે, એટલે કે માધ્યમિકની પહેલાં ઉચ્ચ માધ્યમિકની પડેલી હતી એક કસોટીની, હવે જે છે તેનું જાહેરનામું બહાર પડી ગયું છે. તો તે જાહેરનામાની અંદર પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શિક્ષક અભિરુચિ કસોટી માધ્યમિક 2026નું જાહેરનામું છે તે બહાર પડેલું છે. તો આ એની નોટિફિકેશન છે. તો એનો પરિપત્ર છે, તેમાં પરીક્ષાની આ ફોર્મ ભરવાની તારીખ છે, પછી ઉમેદવાર રજિસ્ટ્રેશન કરવાની તારીખ છે, ઓનલાઈન ફી ભરવાની તારીખ છે, પ્રાથમિક પરીક્ષાની તારીખ છે અને આ બધી જ વસ્તુઓ આપેલી છે. કેટલો અભ્યાસક્રમ છે તે બધું જ આપણે આ પરિપત્રને વિગતે ચર્ચા કરીએ. તો ચાલો, આપણે પરિપત્રની ચર્ચા છે તે વિગતથી શરૂ કરીએ.
નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ગુજરાતની માધ્યમિક શાળાઓ માટેની શિક્ષક અભિરુચિ કસોટી એટલે કે TATS વિશે, જે 2026થી એકદમ નવા જ રૂપમાં આવી રહી છે. તો ચાલો આ નવી પરીક્ષા પદ્ધતિની બધી જ વિગતોને એકદમ સરળ રીતે સમજીએ. અહીં આપણે જે પણ વાત કરીશું એ બધી જ ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરાયેલી ઓફિશિયલ માહિતી પર આધારિત છે, જેથી ઉમેદવારોને એકદમ સાચી અને સ્પષ્ટ માહિતી મળે. તો આજે આપણે શું શું જોવાના છીએ? આપણે શરૂઆત કરીશું કે આ નવી પરીક્ષા પાછળનો વિચાર શું છે, પછી જોઈશું મહત્વની તારીખો અને લાયકાત, ત્યાર પછી બંને તબક્કાની પરીક્ષાનું માળખું સમજીશું અને છેલ્લે મેરિટ લિસ્ટ કેવી રીતે બને છે એના પર પણ નજર નાખીશું. સારું, તો સૌથી પહેલો અને અગત્યનો સવાલ, આ બે તબક્કાની પરીક્ષા લાવવાની જરૂર જ કેમ પડી? ચાલો જોઈએ કે આ નવા માળખા પાછળનો હેતુ શું છે. એટલે કે વાત ખાલી વિષયનું જ્ઞાન ચકાસવાની નથી, અસલી હેતુ તો એવા શિક્ષકોને શોધવાનો છે જે આજની 21મી સદીના કૌશલ્યો જેમ કે ક્રિટિકલ થિંકિંગ અને ક્રિએટિવિટી સમજે અને વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે તૈયાર કરી શકે. ચાલો હવે આવીએ કેટલીક પ્રેક્ટિકલ વિગતો પર, જે દરેક ઉમેદવાર માટે જાણવી ખૂબ જ જરૂરી છે. આ તારીખો ખાસ નોંધી લેજો. ફેબ્રુઆરીમાં રજિસ્ટ્રેશન શરૂ થશે અને છેક જૂનમાં મુખ્ય પરીક્ષા લેવાશે. આખું ટાઈમટેબલ એકદમ નક્કી છે, એટલે તૈયારીમાં બિલકુલ મોડું ના થવું જોઈએ. તો સવાલ એ છે કે કોણ અરજી કરી શકે? જે ઉમેદવારો પાસે જરૂરી લાયકાત છે એ તો કરી જ શકે છે, પણ સાથે સાથે જેઓ એમના ટ્રેનિંગ કોર્સના છેલ્લા વર્ષમાં છે એ પણ અરજી કરી શકશે. અને અહીં અલગ અલગ કેટેગરી માટેની ફી પણ જોઈ શકાય છે. આ પરીક્ષામાં જે સૌથી મોટો અને મહત્વનો બદલાવ છે એ છે એનું બે તબક્કાનું માળખું. આ કોઈ સાદી પરીક્ષા નથી, પણ બે અલગ અલગ સ્ટેજવાળી એક સ્પર્ધાત્મક પરીક્ષા છે.
એટલે કે પહેલાં તો એક પ્રારંભિક પરીક્ષા, જેને પ્રિલિમ્સ કહીએ, એ પાસ કરવી પડશે. આ એક રીતે ફિલ્ટર જેવું કામ કરશે અને જે લોકો આમાં પાસ થશે એ જ મુખ્ય પરીક્ષા આપી શકશે, જેના આધારે ફાઇનલ મેરિટ લિસ્ટ બનશે. જો, આ સ્લાઇડ પરથી એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે બંનેનો હેતુ શું છે. પ્રિલિમ્સનો ગોલ છે ફક્ત બીજા રાઉન્ડ માટે ક્વોલિફાય થવાનો, જ્યારે મેન્સનો ગોલ છે સીધો ફાઇનલ મેરિટ લિસ્ટમાં જગ્યા બનાવવાનો. એક પરીક્ષા જ્ઞાન ચકાસશે તો બીજી ઊંડાણપૂર્વકની સમજ અને લખવાની આવડત. ચાલો ત્યારે હવે પહેલા સ્ટેજ એટલે કે પ્રિલિમ્સ પરીક્ષાને જરા ડિટેલમાં જોઈએ. તો જુઓ, આ પરીક્ષા કુલ 200 માર્ક્સની હશે, જેમાં 200 ઓબ્જેક્ટિવ સવાલો હશે અને આ બધા માટે મળશે 3 કલાક. પણ હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, અહીં નેગેટિવ માર્કિંગ પણ છે. પ્રિલિમ્સના પહેલા પેપરમાં, જે જનરલ સ્ટડીઝનું છે, એમાં માર્ક્સનું વિતરણ કંઈક આ રીતે છે. તમે જોઈ શકો છો કે સૌથી વધુ ભાર, 35 માર્ક્સ, શિક્ષક અભિયોગ્યતા પર મૂકવામાં આવ્યો છે. અને હા, પેલી નેગેટિવ માર્કિંગની વાત કરી હતી ને, તો સમજી લો કે દરેક ખોટા જવાબ માટે તમારા સાચા જવાબમાંથી મળેલા માર્ક્સમાંથી 0.25 ગુણ કાપી લેવામાં આવશે. એટલે ધ્યાનથી જવાબ આપવા પડશે. હવે જે બીજો ભાગ છે એ તમારા પોતાના વિષયનો છે. એમાં 80 માર્ક્સ તો સીધા તમારા વિષયના કન્ટેન્ટમાંથી હશે, જેનું લેવલ ગ્રેજ્યુએશન કક્ષાનું હશે, અને બાકીના 20 માર્ક્સ એ વિષયને કેવી રીતે ભણાવો એની પદ્ધતિઓ પર હશે. સારું, જો પ્રિલિમ્સનો કટ ઓફ ક્લિયર થઈ જાય તો પછી આવે છે મુખ્ય પરીક્ષા, જે આખી વર્ણનાત્મક છે, એટલે કે એમાં લખીને જવાબ આપવાના છે. મેન્સનું જે પહેલું પેપર છે એ તમારી ભાષા પરની પકડ ચકાસશે. ગુજરાતી માધ્યમ માટે નિબંધ, સંક્ષેપીકરણ, પત્રલેખન જેવી બાબતો હશે અને આવું જ માળખું અંગ્રેજી માધ્યમના ઉમેદવારો માટે પણ હશે. હવે જે બીજું પેપર છે એ ફરીથી તમારા વિષય અને એને ભણાવવાની પદ્ધતિ પર છે, પણ અહીં લાંબા જવાબોથી માંડીને એક બે વાક્યના જવાબો અને ખાલી જગ્યા પૂરો જેવા ઓબ્જેક્ટિવ સવાલો પણ હશે. આનાથી વિષયની ઊંડાણપૂર્વકની સમજ ચકાસી શકાશે. ચાલો, હવે આવીએ છેલ્લા અને સૌથી અગત્યના મુદ્દા પર. આ બધું કર્યા પછી ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ કેવી રીતે આવશે? તો મેરિટ લિસ્ટમાં વિચારણા માટે મુખ્ય પરીક્ષામાં ઓછામાં ઓછા આટલા માર્ક્સ તો લાવવા જ પડશે. જનરલ કેટેગરી માટે 60% અને અનામત કેટેગરી માટે 55%. આ મિનિમમ ક્વોલિફાઇંગ માર્ક્સ છે. અને એકવાર આ પરીક્ષા સફળતાપૂર્વક પાસ થઈ જાય એટલે ગુજરાતની સરકારી અને ખાનગી માધ્યમિક શાળાઓમાં ભવિષ્યમાં થનારી શિક્ષકોની ભરતી માટેની એક પાત્રતા મળી જાય છે. તો આખી વાતનો સાર એ છે કે આ નવી પરીક્ષા પદ્ધતિ એક મોટો સંકેત આપી રહી છે કે હવે એક સારા શિક્ષકની વ્યાખ્યા બદલાઈ રહી છે. હવે ખાલી વિષયનું જ્ઞાન પૂરતું નથી. તો હવે વિચારવાનો પ્રશ્ન એ છે કે આ બદલાવ માટે